નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજરોજ પરા વિસ્તારમાં મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા એકસો વીસ એલઈડી બલ્બ લગાવવાની શુભ શરૂઆત થઈ. જંબુસર તાલુકાના કહાનવા ગામના ધરમપુરા વિસ્તારની સ્કૂલ ખાતે ફિનોલેક્સ કંપની દ્વારા ચાલતા મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા કહાનવા પરા વિસ્તારમાં આજરોજ એકસો વીસ એલઈડી બલ્બ લગાવવાની શરૂઆત થઈ છે, જેમાં કંપનીના પ્રહલાદ છાબડિયા સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે કંપનીના અજય સર, મુકુલ સર, કલ્પેશ સર, જયેશ સર ઉપસ્થિત રહ્યા હતા તથા ગામના સરપંચ શ્રી રાકેશભાઈ, તલાટી શ્રી જયશ્રીબેન, તલાટી શ્રી રેખાબેન, પંચાયતના સભ્યશ્રીઓ તથા ધરમપુરા વિસ્તારના સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. કહાનવા ગામમાં મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા એલઈડી લાઇટ માટે લગભગ ત્રણ લાખ અઠ્ઠાણું હજારની સહાય આપી છે, જેમાં પચીસ ટકા જેટલી રકમ પંચાયત દ્વારા જમા કરાવી છે અને ગામના વિકાસ માટે તથા રાત્રિના અંધકારને દૂર કરવા આ કંપનીએ મહત્વની ભૂમિકા ભજવી છે, જે બદલ કહાનવા ગામ પંચાયત તથા ગામજનોએ મુકુલ માધવ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. Patvi Gujarati News crime reporter Naginbhai Parmar, Kahanva.
Kahanva ગામમાં આપવામાં આવી છે. બીજી વસ્તુ પણ આમાં ખાસ કહેવાનું કે અમે દરેક પ્રોજેક્ટ જે કરીએ છીએ કોન્ટ્રીબ્યુશન હેઠળ કરતા આવીએ છીએ. તો રાકેશ સાહેબે, સરપંચશ્રીએ તમને લોકોને જે કીધું, પણ ખાસ મેઇન તમારો પણ એક કોન્ટ્રીબ્યુશન છે. પંચોતેર ટકા જે તે ખર્ચ હતો એકસો વીસ લાઇટનો એ કંપની આપ્યો છે અને પચીસ ટકા ગ્રામ પંચાયતમાંથી આપવામાં આવ્યો છે, જેથી એ પણ તમને એક જાણ થાય. અને બીજી વસ્તુ કે ફિનોલેક્સનો આજે કેમ અમે લોકો ઇનોગ્રેશન કરવાનો પ્લાન છે, ખાસ કરીને ફિનોલેક્સ ગ્રુપ જે કહેવાય પાઇપ્સ અને કેબલ, તેના જે ફાઉન્ડર પીપી છાબરિયા સાહેબ, પ્રહલાદ સાહેબ, એમનો આજે જન્મદિવસ છે અને એને અમે લોકો ફાઉન્ડર ડે તરીકે ઉજવીએ છીએ. તો એમની યાદગીરી એના ભાગરૂપે અમે લોકો ખાસ કરીને આજે એલઈડી સ્ટ્રીટ લાઇટ્સ, આજે રાકેશ સાહેબ તમને જણાવું કે એલઈડી સ્ટ્રીટ લાઇટ્સ તમારા ગામમાં, લોલા ગામમાં અને સોલાર, ખાસ કરીને તમને છોકરાઓને ખાસ શીખવા માટે અને સમજવા માટે, તમારા ત્યાં આગળ જો બલ્બ લગાવવામાં આવે છે, જે તે મોટા બલ્બ લગાવવામાં આવે તો એમાં વીજળીનું વધારે ઉપયોગ થાય, લાઇટ બિલ તમારા ત્યાં વધારે આવે, વધારે લાઇટ બિલ આવે, જેથી તમારા ગ્રામ પંચાયતમાં ઓલરેડી આવક નથી, ઇન્ડસ્ટ્રીઝની આવક નથી, તો ભારણ પડે ગ્રામજનોનું. જે આ આપણે પચીસ વોટની જે એલઈડી સ્ટ્રીટ લાઇટ્સ લગાવી હોય એનાથી તમને લોકોને વીજળીને પણ તમને લોકોને આનો પ્રકાશ પણ સારો મળે અને તમારું વીજળીનું બિલ પણ તમારું ઓછું આવે. તો એક એન્વાયરમેન્ટ કન્ઝર્વેશન જે કહેવાય અમારા લોકોનું વીજળીનું, તો એલઈડી સ્ટ્રીટ લાઇટ્સના ભાગરૂપે પણ છે અને બીજું સોલારના ભાગરૂપે. તો.